તો આપણે આજના આ વિડીયોમાં આપણે એ વાત કરવાના છે કે જો તમને 16મો, 17મો કે 18મો હપ્તો નથી મળેલો તો એની માટે તમારે શું કરવું પડશે. તમે કદાચ બધું જ કરી લીધેલું હોય, કેવાયસી છે, પછી ફાર્મર રજિસ્ટ્રન્સી છે, કે પછી તમે ઘણું બધું કરી દીધેલું હોય, પરંતુ તમારી વેબસાઇટની અંદર નામ પણ હોય, પરંતુ તો પણ મિત્રો તમને હપ્તો ના મળેલો હોય તો આ વસ્તુથી કરવાની છે તમારે. આ વસ્તુ કરવાથી મિત્રો તમને જે હપ્તો છે એ મળી જશે. સૌપ્રથમ મિત્રો આપણે વાત કરીએ કે જો આપણે આપણી રીતે કેવાયસી કરીએ કે કાંઈ પણ કરીએ અને આપણે કોઈક અધિકારીને પકડીએ અને એને આપણે કહીએ કે જો આવી રીતના અમારી આવી રીતના પરિસ્થિતિ છે અને આ અમારી કમ્પ્લેન છે મિત્રો, તમે સુધારી દો, તો કેવું રહેશે મિત્રો? હવે તમારા ગામની અંદર કોઈ પણ પંચાયતની ઓફિસ છે, મામલતદારની ઓફિસ છે, જો તમે એને જ કહો કે આવી વસ્તુ થઈ ગઈ છે, આને કેવી રીતના સારી કરવી અને માને હપ્તા કેવી રીતના સ્ટાર્ટ મિત્રો થશે, તો કાંક મજા આવે, તો કાંક વાત જુદી હોય મિત્રો. તો એના માટે તમારે નંબર ગોતવા માટે સૌ પ્રથમ તો મિત્રો આ વેબસાઇટની અંદર આવી જવાનું છે. હવે જે આ વેબસાઇટ છે મિત્રો એની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં અને કમેન્ટ બોક્સમાં આપી દઈશ. એના ઉપર જાઓ લિંક ઉપર, એટલે તમારે સર્ચ ડિસ્ટ્રિક્ટ નોડલ કરીને એક છે ત્યાં સિલેક્ટ કરવાનું છે. સૌથી પહેલાં તમારું ડિસ્ટ્રિક્ટ જે છે એ તમારે સિલેક્ટ કરી દેવાનું છે. એબ્સોલ્યુટલી તમારું ગુજરાત જ હશે. ગુજરાતની અંદર મિત્રો હવે તમે ક્યાંથી છો, તમે અમદાવાદથી છો, ભાવનગરથી છો, બોટાદથી છો, દેવભૂમિ દ્વારકાથી છો, જ્યાં ત્યાંથી પણ તમે હોય એ તમે સિલેક્ટ કરી અને સર્ચ ઉપર તમારે મિત્રો ક્લિક કરવાનું છે. સર્ચ ઉપર મિત્રો તમે ક્લિક કરો એટલે કે ત્યાં બધા મોબાઈલ નંબર મિત્રો તમને મળી જશે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે 10 મોબાઈલ નંબર છે મિત્રો. હવે આ 10 નંબર મિત્રો કોના છે તો ત્યાં તમે દેખાશે, જો અહીંયા તમે આમાં લખેલું છે, આ જો આ વાળું જે નામવાળું ખાનું છે ત્યાં તમને એના નામ પણ મળી જશે. એનું ડિપાર્ટમેન્ટ મિત્રો કયું છે, જો તાલુકા ડેવલપમેન્ટ ઓફિસર પહેલો નંબર એનો છે, તાલુકા ડેવલપમેન્ટ ઓફિસરનો, દેવભૂમિ દ્વારકાનો છે, રાઈટ. અને તો આ બધું જો તમે કરો, તમે 10 નંબર છે, આમાંથી તમે કોઈ પણ નંબર ઉપર તમે ફરિયાદ કરી શકો છો મિત્રો કે 15મોથી કે 16મોથી હપ્તો મને જે છે મિત્રો એ નથી મળેલો, તો એની માટે મારે પ્રોસેસ જે છે એ શું કરવાની રહેશે. તો જ્યારે ઓફિશિયલ ગવર્મેન્ટના જે સ્ટાફ હોય ત્યાંથી જવાબ આવે કે જો આ વસ્તુ તમારે કરવાની છે અને એ વસ્તુ જો તમે મિત્રો કરી લ્યો તો તમને મિત્રો આ હપ્તો મળે, ના કે આપણે આપણી રીતે કરીએ કે યુટ્યુબના કોઈ વિડીયો જોઈને કરીએ કે એવું બધું આમાં ના હોય. કેમ કે આ કેવાયસીનું ઓલું બધું છે, એટલે આ ગવર્મેન્ટનું કામ આપણે ગવર્મેન્ટને જ જો સોંપી દઈએ તો આપણું જે હપ્તો જે છે મિત્રો એ મળી જશે. અને છતાં પણ જો તમને આમાંથી રિપ્લે ના આવે કે રિસ્પોન્સ ના આવે મિત્રો, તો તમે મને આ વિડીયોમાં પાછા આવીને કમેન્ટ મિત્રો કરી શકો છો. અહીંયા સાઈડમાં ઈમેલ પણ આવેલા છે, ઈમેલ જો કોઈ ભણેલ ગણેલ હોય તો એ ઈમેલ પણ મિત્રો આની અંદરથી મિત્રો કરી શકે છે. તો બસ આજના વિડીયોમાં આટલું જ. આનો સંપર્ક કરો અને જલ્દીથી જલ્દી તમારો જે હપ્તો છે એ ચાલુ કરાવો. Thank you for watching. Video ગમે તો લાઇક કરજો અને આવા જ વિડીયો જો તમારે જોતા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.